તડકાની અસરથી સ્કિન કાળી થઈ જાય છે તો આ વસ્તુ લગાવો. અડધા કપ દહીંમાં ત્રણ ચમચી પીસેલી બદામ ઉમેરો. આ પેકને ગળા અને ડોક પર લગાવો. પંદર મિનિટ પછી હળવા હાથે ઘસીને ધોઈ લો. આ પેક સનટેન દૂર કરીને ચહેરાની સુંદરતા વધારશે. આ પેકનો નિયમિત ઉપયોગ કરવાથી ત્વચાનો રંગ નિખરે છે. જો તમારી સ્કિન ડ્રાય છે તો થોડા દૂધમાં અડધી ચમચી તલનું તેલ મિક્સ કરીને ચહેરા પર લગાવો. પંદર મિનિટ પછી પાણીમાં રૂ પલાળીને ચહેરો લૂછી લો. તડકાથી ડેમેજ સ્કિન માટે આ એકદમ અસરકારક છે. આ ચહેરાના કાળા દાગને ધીમે ધીમે આછા કરી દે છે અને સ્કિન નિખરે છે. તડકામાં દાઝેલી સ્કિન પર ઠંડુ દૂધ લગાવવાથી ફાયદો થાય છે. આ માટે રૂને ઠંડા દૂધમાં પલાળીને સ્કિન પર લગાવો. આ સનબર્નની બળતરા શાંત કરે છે અને દાગ દૂર કરે છે. ચહેરાના દાગ દૂર કરવા માટે ખીરા, કાકડીનો રસ અને લીંબુનો રસ મિક્સ કરીને કાળા દાગ પર લગાવો. પંદર મિનિટ પછી ધોઈ લો. ઓઇલી સ્કિન માટે આ ઘરેલું ઉપાય ફાયદાકારક છે. તમારી સ્કિન તડકામાં કાળી થઈ જાય છે તો એલોવેરા જેલ તમારા માટે એક બેસ્ટ એપ્લિકેશન છે. સૌથી પહેલાં પાણીથી ફેસ ધોઈ લો, પછી ફેસને કોરા રૂમાલથી ક્લીન કરો. હવે એલોવેરા જેલને એક ડીશમાં કાઢી લો, પછી એલોવેરા જેલને ફેસ પર લગાવો. આ જેલ લગાવ્યા પછી બે મિનિટ સુધી મસાજ કરો. ત્યારબાદ ચોખ્ખા પાણીથી મોં ધોઈ લો. પગની સ્કિન વધુ પડતી કાળી થઈ ગઈ હોય તો અડધી બાલટી ગરમ પાણીમાં ત્રણ ચમચી હાઇડ્રોજન પેરોક્સાઇડ નાખીને એમાં પંદર મિનિટ પગ બોળી રાખો. આ રીતે કરવાથી પગની કાળાશ ઓછી થશે અને ક્લીન પણ થશે. દહીં અને ટમેટાં. દહીંમાં લેક્ટિક એસિડની માત્રા સારી હોય છે, જે સ્કિનને સોફ્ટ કરવાનું કામ કરે છે. તમારી સ્કિન બહુ ડલ થઈ ગઈ છે અને તડકાને કારણે કાળી થઈ ગઈ છે તો દહીં અને ટમેટાની આ પેસ્ટ તમારા માટે બેસ્ટ છે. આ માટે દહીં લો અને ટમેટાને મેશ કરી લો. પછી આ બંને વસ્તુને મિક્સ કરીને ફેસ પર લગાવો અને બે મિનિટ માટે મસાજ કરો. આમ કરવાથી સ્કિન મસ્ત થઈ જશે. કાચા બટેકાને છીણીને અથવા તો મિક્સરમાં પીસીને એનો રસ કાઢો. આ રસને હાથ, પગ અને ચહેરાની સ્કિન કાળી પડી ગઈ હોય ત્યાં લગાવો. વીસ મિનિટ સુધી રાખીને એને પાણીથી ધોઈ લો. વીકમાં બે વાર આ રસ લગાવવાથી ચામડીની કાળાશ ઓછી થઈ શકે છે.
ઓલિવ ઓઇલ અને બદામના તેલને સરખા ભાગે ભેગું કરીને આ તેલથી રાત્રે પગને મસાજ કરો. પગમાં મોજા પહેરી આખી રાત એને રાખો. નહાતી વખતે હુંફાળા પાણીથી એને ધોઈ લો. પગની ચામડી સૂકી થઈ ગઈ હોય તો આ મસાજ બહુ જ સારો મોઇશ્ચરાઇઝરનું કામ કરશે. સુંદર લાગવા માટે સૌથી વધારે મહત્વ સ્કિનનું છે. સ્કિનનો રંગ કેવો છે તેનાથી વધારે ફરક નથી પડતો, કેમ કે તમારી સ્કિન ટોનથી તમારી ત્વચા સુંદર નથી લાગતી. સ્કિન પર ગ્લો હશે તો તમે વધુ સુંદર લાગશો. ગુલાબજળને આંખોની આસપાસ અપ્લાય કરો, જેનાથી સ્કિન ફ્રેશ અને રિજુવિનેટ થઈ જશે. સ્કિનને સુંદર અને તાજગીવાળી બનાવવા માટે ગુલાબજળનો ઉપયોગ અવશ્ય કરો. ઉનાળામાં હંમેશા સ્કિન સાથે આંખોની નજીકની સ્કિન પર ધ્યાન આપો, જેથી સનગ્લાસીસ પણ પહેરો. ચહેરાને તાપમાંથી આવ્યા બાદ તરત ધોવાનું ન રાખો. તાપમાંથી આવ્યા બાદ તરત જ ચહેરો ધોવાથી સ્કિનમાં વધુ સનબર્ન થશે. નોર્મલ ટેમ્પરેચરમાં આવ્યા બાદ જ ચહેરો ધોવો. ગરમી અને ચહેરા સંબંધિત સમસ્યાઓનો બહુ ઊંડો સંબંધ છે. વાસ્તવમાં આપણી ત્વચા બહુ સંવેદનશીલ હોય છે. આવામાં જો સખત તડકાના સંપર્કમાં આવે તો તેને નુકસાન થાય તે સ્વાભાવિક છે. પરિણામે ત્વચા સંબંધિત અનેક રોગો, ખીલ, કરચલીઓ, કાળા ધબ્બા, એલર્જી, ઇન્ફેક્શન, ત્વચા શુષ્ક થવી વગેરે સમસ્યાઓ થવા લાગે છે, જેનો ઉકેલ મેળવવો સરળ કામ નથી. ગરમી દરમિયાન ઓછામાં ઓછો મેકઅપ કરવો જોઈએ. અને ધ્યાન રાખવું જોઈએ કે મેકઅપ એવો હોય જેમાં ચીકાશ ન હોય. આના માટે તમે વોટરપ્રૂફ મેકઅપ વાપરી શકો છો. ગરમીની ઋતુમાં ચહેરા પર નિખાર લાવવા માટે દિવસમાં અનેકવાર ચહેરા પર ઠંડુ પાણી છાંટવો, જેનાથી ચહેરો તાજગીભર્યો રહે. ચહેરાને કરચલીઓથી બચાવવા માટે ગરમીના દિવસોમાં ચંદનનું પેક લગાવવું, જેનાથી ઠંડક મળશે. ગરમીની ઋતુમાં મળતા તાજા ફળોનું સેવન કરવું. ગુલાબજળને બરફમાં જમાવી તે ક્યુબ્સને કરચલીઓ પર ઘસવા, જેથી કરચલીઓ દૂર થવામાં મદદ મળશે. મુલતાની માટીને ગુલાબજળમાં મિક્સ કરી ચહેરા પર લગાવો, જેથી ચહેરાના રોમછિદ્રો ખુલશે, ત્વચામાંથી ટોક્સિન નીકળી જશે અને ત્વચા પર થતા ખેંચાણના નિશાન દૂર થશે. ઉનાળામાં સનસ્ક્રીન ભૂલથી પણ ભૂલી શકાય નહીં. તમારા ચહેરા, હાથ, પગ અથવા શરીરના અન્ય કોઈપણ ભાગ માટે સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણોથી રક્ષણ મહત્વપૂર્ણ છે. યુવી કિરણોના વધુ પડતા સંપર્કથી ત્વચાને માત્ર ટેન જ નહીં, પણ તે નિસ્તેજ અને નિર્જીવ પણ બને છે. સૂર્યના કિરણોને કારણે થતા સનટેન એટલો ખતરનાક છે કે તે સરળતાથી અને ઝડપથી જતો નથી. જો તમે પણ વિચારો છો કે ઉનાળામાં ચહેરા પર આટલું તેલ હોય છે, પછી મોઇશ્ચરાઇઝરની જરૂર શું છે, તો તમે ભૂલ કરી રહ્યા છો. ઉનાળામાં પણ ત્વચાને એટલી જ માત્રામાં ભેજની જરૂર હોય છે, ફક્ત મોઇશ્ચરાઇઝર હળવું હોવું જોઈએ. સનબર્નના કારણે ખૂબ જ ખંજ આવતી હોય તો ઓટમીલથી નહાવું જોઈએ. પાણીમાં ઓટ્સ નાખીને નહાવાથી ખંજવાળમાંથી છુટકારો મળશે. ચહેરા પરથી ખીલ જતા રહ્યા છે, પરંતુ તેની પાછળ કાળા ડાઘા રહી ગયા છે તો તમે ચહેરા પર આ કાળા દાગને હટાવવા માટે લસ્સીનો ઉપયોગ કરી શકો છો. લસ્સીમાં લેક્ટિક એસિડ હોય છે, જે ચહેરા પર ચમક લાવે છે અને દાગને ઘટાડે છે. લીંબુના ટુકડા પર ખાંડ લગાવો. જે બાદ તમે તેને લગભગ સાતથી દસ મિનિટ સુધી તમારા હાથ પર લગાવીને સ્ક્રબ કરો. આ પછી તમારા હાથને હુંફાળા પાણીથી ધોઈ લો અને તેને સાફ કરો. જે બાદ તમારા હાથ પર મોઇશ્ચરાઇઝિંગ ક્રીમ લગાવવાનું ભૂલશો નહીં. શ્રેષ્ઠ પરિણામો માટે તમે તેનો ઉપયોગ અઠવાડિયામાં ત્રણ ચાર વખત કરી શકો છો. સ્કિનની ડલનેસ દૂર કરવા માટે પપૈયું પણ બેસ્ટ છે. તેનો ઉપયોગ કરવા માટે એક ચમચી ચણાના લોટમાં પપૈયાની પેસ્ટ ઉમેરી તેને ચહેરા પર લગાવો. પંદર મિનિટ પછી ચહેરાને સાફ કરી લેવો.